સરકાર દ્વારા તાજેતરમાં પચીસમી જાન્યુઆરીના રોજ મોડી સાંજે અલગ અલગ ક્ષેત્રે વિશેષ યોગદાન આપનાર દેશના એકસો દસ વ્યક્તિઓને અલગ અલગ ક્ષેત્રે વિશેષ યોગદાન બદલ PadmaShriaward માટે પસંદગી કરવામાં આવી છે. જે પૈકી સુરેન્દ્રનગર જિલ્લાના પનોતા પુત્ર અને ઝાલાવાડનું ગૌરવ એવા વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીની પણ કળા અને સેવાકીય પ્રવૃત્તિઓ બદલ PadmaShriaward માટે પસંદગી કરી તેમના નામની જાહેરાત કરવામાં આવતા તેમના પરિવારજનો સહિત સમગ્ર ઝાલાવાડમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. જે બદલ ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીને રાજકીય આગેવાનો અને હોદ્દેદારોએ, શહેરીજનોએ અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે PadmaShriaward માટે પસંદગી બદલ ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીએ આનંદની લાગણી વ્યક્ત કરી સરકારનો આભાર વ્યક્ત કરી સેવાકીય પ્રવૃત્તિઓ માટે આજીવન શરૂ રાખવાનો સંકલ્પ કર્યો હતો.
મારા માટે ખૂબ જ આનંદના સમાચાર છે કે રાષ્ટ્રપતિ દ્વારા આપવામાં આવતો સૌથી વધારે ગૌરવવંતો પુરસ્કાર પદ્મશ્રી પુરસ્કાર મને મળશે એવી જાહેરાત થઈ છે. જ્યારે એકત્રીસમી ડિસેમ્બરે મન કી બાતમાં યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે મારી સેવા વિશે પોણા ચાર મિનિટ સુધી વાતો કરી, ત્યારે ખૂબ જ લોકો મને કહેતા હતા કે નજીકના ભવિષ્યમાં તમને બહુ મોટો પુરસ્કાર મળશે, અને લોકોની એ ઈચ્છા અને આગાહી સાચી પડી છે. મારી સેવાની કેન્દ્ર સરકારે નોંધ લીધી છે. જ્યારે વડાપ્રધાનશ્રીએ મારા વિશે વાતો કરી ત્યારે સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો, પણ ગઈકાલે રાત્રે જાહેર થયેલા આ પદ્મશ્રી પુરસ્કારથી હવે મારો ઉત્સાહ ચાર ગણો થયો છે અને જીવનના અંત સુધી હું નિષ્ઠાપૂર્વક સમાજ સેવા કરતો રહીશ એવું હું વચન આપું છું.